આજે આપણે બનાવશું મેથી બટાટાની ભજીયા.
મેં આ મેથી ઝીણી ઝીણી કાપી લીધી છે અને હવે આને ધોઈ લઉં પેલી. તો મેં એમાં મેથી ધોઈ નાખી છે. હવે હું બટેટાની પતરી બનાવી લઈ. તો હવે હું આ બટેટાની પતરી પાડી લઈ. બધા આવી પતલી પતલી પતરી પાડી લઈ. હવે મેં બટેકાની પતરી પાડી લીધી છે. હવે આને એક વાટકામાં લઈને ધોઈ નાખી. હું પછી આને બીજી વાર ધોઈ નાખી. હવે હું આમાં ચણાનો લોટ તૈયાર કરી લઈ. હવે અહીં નાખીશ 1 ચમચી દળેલું જીરું, 1 ચમચી ધાણા પાવડર, ચપટી હળદર, 1 ચમચી આખું જીરું, 1 ચમચી નમક. હું અહીં નાખીશ થોડુંક મરચું અને હવે નાખીશ 1 ચમચી અજમા. હવે એમાં નાખીશ વાટેલા આદુ મરચાં. હવે હું આમાં થોડું થોડું પાણી નાખીને બધું મિક્સ કરી લઈ. હવે મેં આ લોટ ઓગાળી લીધો છે. હવે હું આમાં નાખી દઈ ધાણા. હવે હું આમાં નાખી દઈ મેથી. હવે આપણે આમાં થોડુંક પાણી નાખશું, ખાટું થઈ ગયું છે ને. હવે આમાં થોડુંક પાણી નાખી દઈ. આપણે આસું કરવાનું છે બટેટાની પૂરી ઉપર આસુ આસુ લેવી છે એટલે. હવે હું આ રીતે બધી પૂરી લોટવાળી કરીને તળી લઈ. આપણે બટેટા પૂરીના ભજીયાનું પલટાવી લઈશું. આપણા બટેટી પૂરીના ભજીયા તૈયાર થઈ ગયા છે. હું આને બહાર કાઢી લઈ.
આપણે આ પૂરી પણ ફૂલી ગઈ છે. આપણે આમાં ખારો નથી નાખ્યો, બટેટાની પૂરી છે એટલે આમાં ખારો નાખવાનો નથી. એકદમ પૂરી કોરી કોરી થાય, તેલ વગરની. તો આપણે આ પૂરી બનીને પણ તૈયાર છે. તો આ મારા મેથી બટાકાના પૂરી ભજીયા બનીને તૈયાર છે. તો મેં આ બનાવી છે ધાણા પુદીનાની ચટણી અને આ ટામેટા સોસ.
અમારી મા દીકરા રેસીપી મને તૈયાર છે, તો તમે અમારી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, ધન્યવાદ.